ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાની 700 વર્ષ જૂની હસ્તકલા ટાંગલિયાનો ઉપયોગ કરી વણાયેલ શર્ટ બોલિવૂડ અભિનેતા બ્રેડ પીટે તેમની ફિલ્મ F1માં પહેર્યો. સુરેન્દ્રનગરના દેદાદરા ગામનો યુવા દ્વારા બનાવવામાં આવ્યો છે આ શર્ટ. 700 વર્ષ જૂની ટાંગલિયા આર્ટ છે. છેલ્લા ઘણા વર્ષોથી ટાંગલિયા આર્ટ થકી વિવિધ વસ્તુ બનાવી વેચાણ કરે છે. બળદેવભાઈ આવી કળાને પ્રોત્સાહન મળશે. ભરતગૂંથણ શબ્દથી લોકો પરિચિત હોય છે, ત્યારે તેમાં પણ ટાંગલિયા એક પ્રકાર છે, તે ખૂબ જ ઓછા લોકોને ખબર હશે. સુરેન્દ્રનગરમાં વણાટકામનો વ્યવસાય ખૂબ મોટો છે, ત્યારે આ વણાટકામમાં સુરેન્દ્રનગરના ડાંગસિયા પરિવાર દ્વારા ટાંગલિયા કળાને જીવંત રાખવા માટેનો પ્રયાસ કરી રહ્યો છે. આ કળા 700 વર્ષ જૂની છે અને આ કળા માટેના કામ ફક્ત આ પરિવાર જ કરે છે, જેમાં 150 જેટલા પરિવાર લોકો આ કળાના કામ સાથે જોડાયેલ છે. વઢવાણના દેદાદરા ગામમાં રહેતા બળદેવભાઈ રાઠોડ અને તેના પરિવાર છેલ્લા 4-5 પેઢીથી આ કળા સાથે જોડાયેલ છે અને તે આ કળા ઉપર કાર્ય કરે છે અને પોતે આવક મેળવે છે. પહેલાં ટાંગલિયા કળા ઊનના કાપડ ઉપર કરવામાં આવતી, તે કાપડના કપડાં માલધારી સમાજના બહેનો પહેરતા. હવે તે ખૂબ ઓછું થતું જાય છે. પહેલાં ઊનમાં કામ કરતા ત્યારે ધાબળા, ટાંગલિયા, ઘૂસલા જેવી વસ્તુ બનાવતા. ત્યાર પછી ગાંધીનગરની National Institute of Handicraft fashion ડિઝાઇનની મદદથી આ કળાને જીવંત રાખવા માટે એક પ્રયાસ કરવામાં આવ્યો, જેમાં કલામ પહેલાં ઊનનું કાપડ વાપરવામાં આવતું, તેમ હવે કોટન તેમજ સિલ્કની સાડી ઉપર આ કળા કરી તે વસ્તુ તૈયાર કરે છે. સાથે કોટનના કાપડની અંદર શાલ, મફલર, કુર્તી, દુપટ્ટા, જબ્બો બનાવી છે, જેની હાલમાં યંગ જનરેશનમાં પસંદ ખૂબ હોય છે, જેથી આની માંગ વધી રહી છે. ભરતભાઈ અને તેમનો પરિવાર પેઢી દર પેઢીથી આ કામ કરે છે અને કંઈક નવી વસ્તુ તૈયાર કરવા તે પ્રયત્નશીલ છે. તાજેતરમાં બોલિવૂડ અભિનેતા બ્રેડ પીટની ફિલ્મ F1 કરીને છે, તેમાં અભિનેતા બ્રેડ પીટે આ એક યુનિક શર્ટ પહેરેલ છે. તે શર્ટ ટાંગલિયા આર્ટનો છે અને તે શર્ટ બનાવનાર કારીગર સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના દેદાદરાના યુવા કારીગરના હાથે બનેલ છે. બળદેવભાઈ મોહનભાઈ રાઠોડ દ્વારા શર્ટ બનાવવામાં આવ્યો. આ કારીગર દ્વારા ટાંગલિયા આર્ટ દ્વારા વિવિધ વસ્તુઓ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં તેમજ અન્ય જિલ્લાઓની વિવિધ સંસ્થાઓને વેચાણ કરતા હોય છે, તેમજ સંસ્થા દ્વારા આપવામાં આવતા ઓર્ડર ઉપર કામ કરતા હોય. ત્યારે છેલ્લા 5થી 7 વર્ષથી 1111 કરી દિલ્હીની સંસ્થા છે, તેમની સાથે વેચાણ કરે છે ને તે આપે તે ઓર્ડર પર કામ કરે તેવી રીતે આ શર્ટ બનાવ્યો અને તેમને બનાવનારને પણ ખબર ન હતી કે મેં બનાવેલ શર્ટ બોલિવૂડના અભિનેતા પહેરશે. આ યુવા દ્વારા શર્ટ બનાવવામાં 15 દિવસ જેટલો સમય થયો અને શર્ટ બનાવવામાં 6 જેટલા કારીગરોએ કામ કર્યું અને આ શર્ટ અભિનેતાએ પહેર્યા બાદ અમારી વસ્તુની માંગ પણ વધી છે. હાલ બળદેવભાઈ પોતે વિવિધ વસ્તુ ટાંગલિયામાં બનાવે છે અને પોતાની દીકરીને પણ હાલ ટાંગલિયા શીખવી રહ્યા છે અને આ કળાને આગળ લઈ જવા પ્રેરિત કરી રહ્યા છે. જ્યારે તાજેતરમાં કળાને સાચવવા તેમજ આગળ લાવવા માટે સરકાર દ્વારા વિસ્તારના રહીશ લવજીભાઈ પરમારે, જેમણે આ ટાંગલિયા કળા જે 700 વર્ષ જૂની છે તેને આગળ લાવવા માટે જે પ્રયાસ કર્યો છે, તેમને પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યો છે. તેમને પણ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા.
મારું નામ રાઠોડ મનીષાબેન બળદેવભાઈ છે. ગામ દેદાદરા, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. અમે આ ટાંગલિયા જે અમારી વણાટ કલા જે આર્ટ છે અમારી, તે 700 વર્ષ જૂની છે અને આ અમારી વારસાગત છે, જે પરંપરાગત ચાલતી આવતી આ અમારી કળા છે. અને આ કળા અમારી જે છે તેમાં અમે પહેલાં ઊનમાં કામ કરતા હતા અને અત્યારે કોટનમાં કામ કરીએ છીએ અને તેમાં અમે સાડી, કુર્તી, દુપટ્ટા એવી બધી અલગ અલગ આઇટમો બનાવીએ છીએ. અને તેમાં આ બધું જે છે એ મારા પપ્પા દ્વારા અમને શીખવાડવામાં આવ્યું છે અને મારા પપ્પાને એમના પપ્પા દ્વારા, એટલે એવી રીતના વારસાગત અમારી આ કળા ચાલતી આવી છે. અને આ લુપ્ત હતી અમારી આ કળા, પણ અત્યારે હવે ઘણા બધા એવા કારીગરો છે જે નવા અત્યારે થઈ રહ્યા છે, તો એના લીધે અત્યારે ઘણા બધા કારીગરોના થકી અત્યારે સારો એવો ટાંગલિયામાં જોવા મળે છે. અને 1111 કંપની જે છે તેને અમે અમારો જે વ્હાઈટ અને બ્લુ શર્ટ છે એ અમે તેમને બનાવીને આપ્યો છે. અને તે અમને એટલું બધું આમ એવું નહોતું કે એ શર્ટ જે બ્લુ શર્ટ છે જે ઇન્ડિગો કલરમાં બનાવવામાં આવ્યો છે અને એ શર્ટ અમેરિકાના જે સ્ટાર છે તેમને પહેરશે એવી અમને કલ્પના નહોતી, એવું અમને સપનામાં નહોતું કે તેઓ પહેરશે અને તે ભારતના તો નહીં પણ એમ કે અમેરિકામાં પહેર્યો તો વધારે અમારા માટે ગૌરવની વાત છે આ. તો હું
કેવું લાગી રહ્યું છે આ અત્યારે જે આ શર્ટ અમેરિકાના અભિનેતાએ પહેર્યો?
હા, એ અત્યારે અમેરિકાના જે અભિનેતાએ જે શર્ટ પહેર્યો છે તો તેનાથી અમને ખૂબ ગૌરવ અનુભવીએ છીએ અમે પણ, અને આખા ગુજરાત માટે અને આપણા દેશ માટે પણ આ ગૌરવની વાત કહેવાય કે આપણા દેશની અને આપણા સુરેન્દ્રનગર જિલ્લાની જે હાથવણાટની કલા છે તે આપણા અમેરિકાના જે સ્ટાર છે તેને પહેરી છે, તો બહુ ગૌરવ અનુભવીએ છીએ અમે.
રિપોર્ટર સોહિલ શેખ, ધાંગધ્રા.